ગુજરાતીઓની જિંદગીમાં બોલાતા કરોડો વાક્યો, યસ, જે એમના રોજિંદા જીવનમાં બોલાય છે એ ડિસ્કસ કરીશું આજના વિડીયોમાં. આજનો વિડીયો શાનદાર છે, જોરદાર છે, ધમાકેદાર છે, તમને સો ટકા મજા આવશે. અને આજના વિડીયોમાં જે પ્રકારની પ્રેક્ટિસ થવાની છે એ તમને એક સારા લેવલનો કોન્ફિડન્સ પણ અપાવશે. તો તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. ધમાકેદાર પ્રેક્ટિસ કરીશું આજના વિડીયોમાં. જેટલા બી લર્નર્સ લાઈવ જોડાઈ ગયા છે, સાથે સાથે આન્સર પણ આપતા જવાના છે અને સાથે સાથે તમે જ્યારે કમેન્ટમાં લખો ત્યારે ઘર બેઠા બોલતું પણ જવાનું છે. યસ, આપણો ટાર્ગેટ છે ઘર બેઠા મસ્ત મજાનું અંગ્રેજી બોલવાનું. ચલો, નવા છો તો ખાસ તમને હું જણાવી દઉં, યસ, મસ્ત મજાના ન્યૂઝ માટે spoken English રિલેટેડ અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ જોડાઈ જજો. ધોરણ દસ, અગિયાર, બાર અને સ્પોકન ઇંગ્લિશના વિડીયોઝના મસ્ત મસ્ત ગ્રુપ બની ગયા છે. નવા છો તો ખાસ જોડાઈ જાઓ, જેથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. ચલો, તૈયાર આજના એક જબરદસ્ત સેશન માટે? Welcome Rajesh, welcome Chandrakantbhai, welcome Kanu દાદા, welcome NEET and spirit. બધા બધાનું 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 હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો, મસ્ત મજાની મેથડ સાથે આજે કરીશું વાક્યોની પ્રેક્ટિસ. જરાય સમય વેસ્ટ નહીં કરીએ, યસ, ડાયરેક્ટ મુદ્દા પર વધીએ. તમારી સામે આવે છે પહેલું વાક્ય. અરે, આ મહિલા તો જો હાથમાં અલાર્મ સાથે, યસ, ઉઠી ગઈ છે. અને વાક્ય તમને હું આપું છું, તમારે ટ્રાન્સલેશન કરતું જવાનું છે. જો હું મોડી જાગીશ તો હું બસ ચૂકી જઈશ. આપણે આ પ્રકારના વાક્ય ઢગલા બંધવાર બોલતા હોઈએ. યસ, જો હું મોડી જાગીશ તો હું બસ ચૂકી જઈશ. યસ, તો આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય? તો એના માટે મેં તમને અહીં એક સ્ટ્રક્ચર આપેલું છે. યસ, જેમાં શરૂઆત થશે ઇફ થી. યસ, if થી. ત્યારબાદ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, મતલબ સાદો વર્તમાન કાળ. યસ, જેમાં હકાર વાક્ય રચના હોય તો વી વન અથવા તો વી ફાઈવ, આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ. યસ, નકાર હોય તો do, does not, V one. Yes, અને ત્યાર પછીનું વાક્ય સાદો ભવિષ્યકાળ. હું તમને સાથે સાથે કન્સેપ્ટ પણ સમજાવીશ અને સાથે સાથે ભાષાંતર પણ સમજાવવાનો છું. મતલબ તમારું ઓવરઓલ ઓવરઓલ યસ સોલ્યુશન થવાનું છે આજના વિડીયોમાં. ચલો, આનું ટ્રાન્સલેશન કેવી રીતે થાય? તમે આપો મને આન્સર. જો હું મોડી જાગીશ. ચલો, એક એક ભાગ જે હું ગુજરાતી કરું ને એવું તમને અંડરલાઈન કરીને આપીશ. ચલો, આનું થશે if. If હું મતલબ આઈ, જાગીશ, if I wake up, if I wake up, મોડી late, if I wake up late, if I wake up late, if I wake up late. Yes, ત્યારબાદ અલ્પવિરામ, હું મતલબ આઈ, ચૂકી જઈશ, સાદા ભવિષ્યકાળ પ્રમાણે લેવાનું, મતલબ will miss, I will miss bus, the bus. તો પૂરું તમારું ટ્રાન્સલેશન શું થશે? If I wake up late અલ્પવિરામ I will miss the bus. જોઈ લો, તો આ પ્રમાણે પ્રોપર ટ્રાન્સલેશન કરતું જવાનું છે. વાક્ય રચના સમજો. ઇફ સાથે જે વાક્ય છે એમાં તમને દેખાય છે સાદો વર્તમાન કાળ અને ત્યાર પછીનું વાક્ય છે એમાં દેખાય છે will miss, મતલબ સાદો ભવિષ્યકાળ. મિત્રો, આ પ્રકારના સ્ટ્રક્ચરને આધારે તમે ઢગલાબંધ વાક્યો બનાવી શકો. અને આ પ્રકારનો કન્સેપ્ટને કયો કન્સેપ્ટ કહેવાય કહું? યસ, જોઈ લો અહીંયા. પણ એની પહેલા નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ તમારો કન્સેપ્ટ છે, જ્યારે તમે કોઈ વાસ્તવિક પોસિબિલિટી ભવિષ્યના સિચ્યુએશનની વાત કરતા હોય, જેમ કે અહીંયા ભવિષ્યના સિચ્યુએશનની વાત જ છે કે જો હું મોડી જાગીશ તો સવારે જે ટાઈમસર બસ પકડવાની છે એ નહીં પકડાય અને મિસ થઈ જશે. તો આ તમારી રિયલ વાત થઈ, આ તમારું પોસિબલ ભવિષ્યની સિચ્યુએશન થઈ. તો મિત્રો, આ પ્રકારના વાક્ય તો ઢગલાબંધ બોલાય છે. સવારે ઉઠો અને સાંજે સુવો ને ત્યાં સુધીમાં આ જ પ્રકારના વાક્યો ઢગલાબંધ બોલાય છે. વિચારો, તમને તમને પણ ઢગલાબંધ વાક્યો મળશે. અને હવે કાલથી તમે આ ઢગલાબંધ વાક્યોની આજના વિડીયોને આધારે પ્રેક્ટિસ પણ કરી શકશો. તો મસ્ત મજાના આવા જ રોજિંદા જીવનમાં વપરાતા વાક્યો મેં ડિઝાઇન કરેલા છે. તમને એન્ડ સુધી જોડાયેલા રહેવાનું છે, તમને કંઈક નવું શીખવા મળશે, ગેરંટી છે. ચલો, આવી જ રીતે બીજું વાક્ય ડિસ્કસ કરીએ. યસ, અરે વાહ, એક મસ્ત મજાનું ફેમિલી દેખાય છે. ચલો વાક્ય જોઈએ શું છે. જો સાંજે વરસાદ પડશે, વરસાદની સિઝન અત્યારે ઓલરેડી છે, જો સાંજે વરસાદ પડશે તો અમે ઘરે રહીશું. યસ, સાંજે વરસાદ પડશે તો અમે ઘરે રહીશું. તો જોઈ લો, આ વાક્યમાં તમને ભવિષ્યની યસ સ્થિતિ દેખાય છે. પડશે તો ઘરે રહીશું. યસ, આપો આન્સર. યસ, નિસર્ગ દેસાઈનો મને સ્ક્રીન પર આન્સર દેખાય છે, કનુ દાદાનો આન્સર દેખાય છે, નીત ઇન્સ્પિરેશનનો આન્સર દેખાય છે, રાજકુમાર મહેતાનો આન્સર દેખાય છે. યસ યસ યસ, જબરદસ્ત જબરદસ્ત. ચલો ચલો ચલો, આન્સર આપો. Okay, Mahipal Mali, okay okay, got it got it got it. ચલો, જો સાંજે વરસાદ પડશે તો અમે ઘરે રહીશું. ચલો, તો પહેલા જો મતલબ if, if if વરસાદ પડશે, સાદા વર્તમાન કાળ પ્રમાણે લેવાનું. If it rains, if it rains, it સાથે વી ફાઈવ આવશે. If it rains, સાંજે મતલબ in the evening. If it rains in the evening, yes. ત્યારબાદ અમે મતલબ વી, ઘરે રહીશું મતલબ રોકાઈશું, જેના માટેનું ક્રિયાપદ છે સ્ટે, જે આપણે સાદા ભવિષ્યકાળ પ્રમાણે લેવાનું. We will stay home. તો આખું વાક્ય શું બન્યું? If it rains in the evening, we will stay home. જોઈ લો, તો આ પ્રમાણે કામકાજ કરવાનું. યસ, if સાથે તમને અહીંયા દેખાય છે rains, simple present tense. Yes, જોઈ લો. અને ત્યાર પછીનું વાક્ય will stay.
સાદો ભવિષ્યકાળ. મિત્રો, તો ખાસ આ પ્રમાણે તમારે કામકાજ કરીને સમજતું જવાનું. મિત્રો, તમને હું ગ્રામરની ભાષામાં કહું ને તો એવું કહેવાય કે ઇફ સાથે હંમેશા શરત દર્શાવતું વાક્ય આવે અને ત્યારબાદ પરિણામ દર્શાવતું વાક્ય આવે. યસ, સાંજે ઘરે રહેવું પડશે, હે નહીં, સાંજે વરસાદ પડશે, આ તમારી શરત છે. યસ, અને એ શરતને આધારે પરિણામ શું મળશે? અમે ઘરે રહીશું. તો ગ્રામરનો કન્સેપ્ટ થઈ ગયો. બંને કન્સેપ્ટથી તમને વાક્ય ફાવવા જોઈએ. યસ, જબરદસ્ત જબરદસ્ત જબરદસ્ત. ચલો, ઓકે, ચલો નેક્સ્ટ વાક્ય આવી રીતે પ્રેક્ટિસ કરતા જવાનું છે. નેક્સ્ટ વાક્ય, યસ, શું આવે છે? જો હું વહેલું કામ પૂરું કરીશ તો હું જીમમાં જઈશ. જો હું વહેલું કામ પૂરું કરીશ તો હું જીમમાં જઈશ. ચલો આપો answer. I can see in the comment section there are many students who are answering. Yes, જબરદસ્ત જબરદસ્ત. The more you practice, the more you learn. જેટલું તમે કમેન્ટમાં લખશો અને ઘર બેઠા બોલશો એટલું જ તમને કોન્ફિડન્સ વધશે. યસ, ચલો, જો હું મતલબ આઈ વહેલું કામ પૂરું કરીશ તો સાદા વર્તમાન કાળ પ્રમાણે આઈ સાથે કામ કરવા માટેનું વર્ક, જેને વી વન સ્વરૂપે લેવું પડશે. If I work early, વહેલું મતલબ early. If I work early, if I work early, if I work early, હું જીમમાં જઈશ. ચલો, સાદા ભવિષ્યકાળ પ્રમાણે I will go to the gym. I will go to the gym. Yes, if I work early, I will go to the gym. જોઈ લો. યસ યસ યસ. અને અહીંયા પૂરો કરીશના કેસમાં છે. યસ, તો અહીંયા ફિનિશ વર્ક, કામ એટલે આપણે ફિનિશ વર્ક લખેલું છે. યસ, હું કામ કરીશ વહેલું તો જીમમાં જઈશ, એવા ભાવ પ્રમાણે મેં વર્ક પ્રમાણે લીધેલું છે, તમે એ પ્રમાણે પણ લઈ શકો. યસ, અહીંયા પૂરા કરવાના કેસમાં છે એટલે મેં અહીંયા ફિનિશ તરીકે સેટ કરેલું છે. યસ, મેઇન ભાવાર્થ પ્રમાણે કામકાજ થવું જોઈએ. યસ, I will go. તો આ પ્રમાણે તમે પ્રોપર કરી શકો ટ્રાન્સલેશન. યસ, અને મિત્રો જે ટોપિક તમને હું જે કરાવું ને એને લગતા એ વિડીયો પૂરો થાય પછી તમારે વિચારવાનું શાંતિથી કે આવા વાક્યો હું ઘરે કયા કયા પ્રકારના બોલું છું, એ પ્રકારના વાક્યોની પ્રેક્ટિસ કરવાની. યાદ રાખજો, તમારે ભાષા બોલવી છે, કોઈ પણ ભાષા બોલવા માટે ભાષાની પ્રેક્ટિસ કરવી પડે. યસ, ત્યારે કામકાજ થાય, તો ખાસ પ્રેક્ટિસ કરવાની છે. ચલો, નવા છો તો લાઈક કરી દો, તમારી લાઈક મને મોટિવેશન આપે અને આવા મસ્ત મસ્ત પ્રેઝન્ટેશનથી વિડીયો બનાવવા માટે પ્રેરિત કરે, અને તમે કરશો ને. યસ, નેક્સ્ટ વાક્ય. પણ એની પહેલા નવા છો તો ખાસ જણાવી દઉં, તમને આવી જ મસ્ત મજાની મેથડ સાથે વિડીયોઝ મળી જાય તો મજા આવી જાય. તો અત્યાર સુધી જેટલા બી સ્પોકન ઇંગ્લિશના લેક્ચર આપણે લીધેલા છે એ બધા તમને આ પ્લેલિસ્ટની અંદર મળશે. તો ખાસ જાઓ અને બધા જોઈ લો, તમારો કન્સેપ્ટ પાવરફુલ થાય અને પછી આપણા વિડીયોમાં તમને મોજ આવી પડશે, મોજ આવશે. યસ યસ યસ. નેક્સ્ટ વાક્ય, અરે રે ક્યા હુઆ. જો રાધા સારી રીતે અભ્યાસ કરશે તો તે પરીક્ષા પાસ કરશે.
યસ, ઘણા લર્નર્સ જે ગ્રામર પ્રમાણે શીખતા હોય એને કેવો સવાલ થશે, સર આમ જોઈએ ને તો જો કાઢી નાખું તો રાધા સારી રીતે અભ્યાસ કરશે, એક સાદા ભવિષ્યકાળ જેવો ઉલ્લેખ લાગે છે અને બીજો વાક્ય પણ સાદા ભવિષ્યકાળ જેવો દેખાય છે, તો બંનેમાં હું ઇફ સાથે will plus V one will plus V one લખું તો ના ચાલે? ના ચાલે. યાદ રાખજો, ઇફ સાથે શરત દર્શાવતું વાક્ય તમને લાગશે સાદા ભવિષ્યકાળ જેવો ભાવાર્થ, પણ તમારે એનો સાદો વર્તમાનકાળ પ્રમાણે જ લેવાનું છે. અને મજાની વાત, તમે સાદા વર્તમાનકાળ પ્રમાણે લેશો ને પણ એનું ગુજરાતી કરવાનું સાદા ભવિષ્યકાળ પ્રમાણે. યસ, તો જ પેટર્ન સેટ થશે. આ ખાસ ધ્યાનમાં લેજો. જેવું નહીં કરો ને તો એ વાક્ય ખોટું કહેવાય ગ્રામેટિકલી. યસ, ચલો. Yes, if I complete my work I will go to the gym. Yes Geeta madam, perfect. Nishak Desai, Kanu Dada, Jay Mehta, Mahipal Mali, yes, welcome welcome. Devang Jhala, yes. ચલો, જો રાધા સારી રીતે અભ્યાસ કરશે. ચલો, જો મતલબ if, if Radha, if Radha અભ્યાસ કરવા માટેનું ક્રિયા પડશે સ્ટડી. યસ, પણ સાદા વર્તમાન કાળમાં રાધા સાથે આવશે સ્ટડીઝ. If Radha studies સારી રીતે well, if Radha studies well, if Radha studies well she will pass the exam. She will pass the exam. જોઈ લો, if Radha studies well she will pass the exam. તો આ પ્રમાણે પ્રોપર કામકાજ કરવાનું. અહીંયા તમને સ્ટડીઝ દેખાય છે, મતલબ સાદો વર્તમાન કાળ. અહીંયા દેખાય છે will pass, મતલબ સાદો ભવિષ્યકાળ. મિત્રો, આ પ્રકારની પેટર્ન એકવાર મગજમાં ક્લિક થઈ જાય, એકવાર શીખાઈ જાય, પછી તમારે આ પ્રકારના વાક્યો ઢગલાબંધ બોલવા પડશે. એટલે તમારા મગજમાં ઓટોમેટિક ઓટોમેટિક તમારે જીભમાંથી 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 ઇફ સાથે સાદો વર્તમાન કાળ અને ફ્યુચર ટેન્સ જ દેખાશે. યસ, કેવી વાત છે આ? તમે વર્તમાનમાં વાત કરો છો અને ભવિષ્યકાળની પોસિબિલિટી દર્શાવો છો. યસ, એવા કેસમાં તમારે આ પ્રકારની વાક્યની વાત કરવાની છે, એટલે કામના વાક્યો છે. યસ યસ યસ, ચલો નેક્સ્ટ વાક્ય, તૈયાર થઈ જાઓ. યસ, તૈયાર થઈ જાઓ નેક્સ્ટ વાક્ય માટે. અરે શું આવ્યું? અરે ગુજરાતીઓના તો લોહીમાં હોય ને એવું વાક્ય, ગુજરાતીઓના લોહીમાં હોય ને એવું વાક્ય. ચાલો જોઈએ. જો તમે હમણાં ચા પીશો તો તમને ઊંઘ નહીં આવે. ઢગલા બંધ વાર તમે વાક્ય સાંભળ્યું હશે આ. યસ, ઘણીવાર મહેમાન આવે અને રાત્રે ચા બનાવવાની વાત થાય, અત્યારે ચા પીવો તો પછી ઊંઘ નહીં આવે. યસ, ત્યારે આ પ્રકારના વાક્ય બોલાય. જો તમે હમણાં ચા પીશો તો તમને ઊંઘ નહીં આવે. જો આપણો બોલવાનો ટોન હોય ને, મહેસાણી, સુરતી, કાઠિયાવાડી, સૌરાષ્ટ્ર વાળો, એ થોડો અલગ અલગ ટોનમાં હોય. અહીંયા પ્યોર પરફેક્ટ ગુજરાતી લખેલું હોય, તમારે તમારો ટોન વિચારવાનો, તમે કયા ટોનમાં બોલો છો એ પ્રમાણે ટ્રાય કરવાની. યસ, સિમ્પલ જ છે. ચલો, yes Jay perfect, Geeta madam perfect, okay. ચલો, લાઈવ ઘણા છે પણ આન્સર મને ઓછા આવે છે. ટ્રાય કરો, ખોટું પડે ને તોય ટ્રાય કરો. શું કામ? ખોટું પડશે તો તમને કોન્ફિડન્સ આવશે. ખાલી જોવાથી કામ નહીં થાય. સ્કૂલ લાઈફમાં આપણે એ જ કરેલું છે, પ્રેક્ટિકલી કનેક્ટ રહો, પ્રેક્ટિકલી કનેક્ટ રહો. યસ, ચલો, જો તમે હમણાં ચા પીશો તો તમને ઊંઘ નહીં આવે. ચલો બનાવીએ. જો, ઇફ, તમે મતલબ you, if you drink tea, if you drink tea, if you drink tea now, હમણાં. યસ, ગીતા મેડમ નો આન્સર સૌથી ફાસ્ટ આવી ગયો. If you drink tea, if you drink tea, તમને મતલબ you, you will not sleep, તમને ઊંઘ નહીં આવે. You will not sleep. Yes, you will not sleep. જોઈ લો, તો ઇફ સાથે અહીંયા ડ્રિંક આપેલું છે, સાદો વર્તમાન કાળ, અને અહીંયા છે will not sleep. તો આ પ્રકારના વાક્ય હવે તમારા ઘરે કોઈ મહેમાન બેસવા આવે, તમે કોઈને ત્યાં મહેમાન બનો, તમને કોઈ ચા બનાવે તો તમારે કહેવાનું if I drink tea right now I will not see properly. Yes, જે ગીતા મેડમ આન્સર લખીને આપેલું છે, મને પ્રોપરલી ઊંઘ નહીં આવે. યસ યસ, અત્યારે ચા નહીં પીવો, અત્યારે ચા રહેવા દો, પ્લીઝ ચા રહેવા દો. યસ યસ યસ, ચલો વિશ્વાસનાથ રમેશભાઈના પણ આન્સર આવે છે, જબરદસ્ત. આપો આપો આન્સર, આવી રીતે જ આન્સર આપવાના છે. યસ, ઈઝી છે, ઈઝી છે. ઓકે, ચલો નેક્સ્ટ નેક્સ્ટ નેક્સ્ટ. હા, શું છે ચાલો જોઈએ. માં જો મારા ફોનની બેટરી ખતમ થઈ જશે તો હું તેને ઓફિસમાં ચાર્જ કરીશ. આ રોજિંદા જીવનમાં બોલાતું વાક્ય. યસ મિત્રો, આપણી ચેનલ પર વિડીયો જોવાનો સૌથી મોટો ફાયદો શું થાય ખબર? ખાલી ટીચિંગ મેથડ નથી આપતો, તમને જે ઈઝી પડે, તમને લોંગ ટાઈમ યાદ રહી જાય એવું પ્રેક્ટિકલ મેથડથી ડિઝાઇનથી અમે કામકાજ કરીને આપીએ છીએ. એટલે તમારે ખાસ આપણા બધા વિડીયો જોવા જરૂરી છે. તમને મારી મહેનત સારી લાગતી હોય તો ખાસ તમારા મિત્રો સુધી શેર કરજો, કારણ બધાના ગ્રુપ સર્કલમાં તમને પંદર પંદર વીસ વીસ લોકો એવા મળશે જેમને આ પ્રકારના વિડીયોઝની જરૂર છે, તો ખાસ શેર કરો. જો કે ઘણા બધા લર્નર્સ આવું કામકાજ કરે જ છે અને ઘણા લર્નર્સ તો આ પ્રકારના વિડીયોઝ એને ઉંમર સાથે કોઈ લેવા દેવા નથી. અત્યારે આપણી સાથે ગીતા મેડમ છે, કનુ દાદા છે, એ ઓલરેડી ફિફ્ટી પ્લસની એજની આસપાસ છે, છતાં પણ શીખે છે. મતલબ ઉંમર સાથે કોઈ લેવા દેવા નથી, એક શોખની વસ્તુ છે. અને હાલના સમયની ઇન્ટરનેશનલ યુનિવર્સલ લેંગ્વેજ છે ઇંગ્લિશ, શીખવી જ પડશે, શીખવી જ પડશે. તો બેટર છે ટ્રાય કરો, ટ્રાય કરો અને આ પ્રકારના વાક્યો ઘરે બોલવાની હેબિટ પણ પાડો. ઓકે, ચલો નેક્સ્ટ વાક્ય. જો મારા ફોનની બેટરી ખતમ થશે, if my phone battery, if my phone battery ખતમ થઈ જશે, અહીંયા આપણે મરવો એવા કેસમાં લેવાનું. If my phone battery dies, I will charge, I will charge it at the office. જોઈ લો, if my phone battery dies, I will charge it at the office. તો આ પ્રમાણે કામકાજ કરવાનું, આ પ્રમાણે કામકાજ કરવાનું.
ચલો, કોન્ફિડન્સ આવે છે? કોન્ફિડન્સ આવે છે? તમે આ પ્રકારના કામકાજ કરી શકો? યસ, કરવાનું છે, આવી પ્રેક્ટિસ પાડવાની છે, ત્યારે કામકાજ થશે. અને કોન્ફિડન્સ આવતો હોય અને તમને એવું થાય કે આ પ્રકારના વિડીયો રિયલમાં હેલ્પફુલ થાય, તો મને કમેન્ટ સેક્શનમાં લખીને આપજો, "We want more video, we want more video." અને તમારા માટે હું આવા જ મસ્ત મજાના વિડીયોઝ લાવતો રહીશ. તમને કોઈ કન્સેપ્ટ અલગથી શીખવો હોય, તમે એ પણ કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. યસ, રેકોર્ડેડ વિડીયો આ ભવિષ્યમાં તમે જોવો છો તો તમે ત્યારે પણ કમેન્ટ સેક્શનમાં લખી શકો છો અને એ કમેન્ટની આધારે આપણે આગળ આગળ કામકાજ કરતા રહીશું. નવા છો તો ખાસ જણાવી દઉં, આપણે એક મસ્ત મજાનો કોર્સ ચલાવીએ છીએ, spoken english course, જેમાં બ્રોકન ઇંગ્લિશ ટુ સ્પોકન ઇંગ્લિશની જર્ની આપણી મસ્ત મજાની બનાવીએ છીએ. માત્ર ચૌદસો ને નવ્વાણુંમાં અઢાર મહિનાની વેલિડિટી સાથે. સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને માહિતી મળી શકો છો અને આપણી એપ્લિકેશન ખાસ ડાઉનલોડ કરી લેજો, English with Ketan Chotaliya. WhatsApp ગ્રુપમાં પણ જોડાઈ જજો, તમને મેક્સિમમ મેક્સિમમ કોન્ફિડન્સ મળશે, હે ને? યસ, નેક્સ્ટ વાક્ય. ચલો, હા, આપણે ટીચિંગ ક્વોલિટીમાં ખાસ મિત્રો ધ્યાન આપીએ છીએ, તો તમને આપણી ટીચિંગ ક્વોલિટી સારી લાગતી હોય, મેથડ, કન્ટેન્ટ ગમતો હોય, તો ખાસ તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો, કારણ આપણી પાસે માર્કેટિંગ કરીને વિદ્યાર્થી સુધી પહોંચાય એવો કોઈ સોર્સ નથી. તમે એકમાત્ર એવા લર્નર છો જે બીજા સુધી આપણા વિડીયોઝ પહોંચાડી શકે. યસ, welcome Prakashbhai Katara. ચલો, આગળ વધીએ, આગળ વધીએ. યસ, ચલો, આપો આન્સર. હમ પહેલું વાક્ય, નેક્સ્ટ વિડીયો. જો બાળકો વહેલા સુઈ જશે તો આપણે મૂવી જોઈશું. આવું ઘણા ફેમિલીમાં બોલાતું હોય. ઘણીવાર મૂવી જોવાની ઈચ્છા થાય એટલે બોલતા હોય આપણે કે જો બાળકો સુઈ જાય ને તો મૂવી જોઈએ, કેમ કે બાળકો જોવા નહીં દે, બાળકો હેરાન કર્યા કરે. આપણે આ પ્રકારનું ઘણીવાર સાંભળતા હોઈએ. ચલો, જો બાળકો વહેલા સુઈ જશે તો આપણે મૂવી જોઈશું. જો બાળકો વહેલા સુઈ જશે તો આપણે મૂવી જોઈશું. ચલો, વિચારો, વિચારો, વિચારો. If if બાળકો, the kids, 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 બાળકો, બાળકો વહેલા સુઈ જશે. If kids sleep early, if the kids sleep early, if the kids sleep early, we will watch a movie. If the kids sleep early, we will watch a movie. જોઈ લો, તો આ પ્રમાણે કામકાજ થશે. તમને બોલી બોલીને હેબિટ પડી જવી જોઈએ. ઇફ સાથે જે વાક્ય બોલવું સાદા વર્તમાન કાળનું અને ત્યાર પછીનું જે વાક્ય બોલાય છે એ સાદા ભવિષ્યકાળનું છે. હેબિટ પાડવી પડશે, પ્રેક્ટિસ કરવી પડશે, બોલવું પડશે, ત્યારે કામકાજ થશે. અને ત્યારે કામકાજ થતું આસાન લાગે તો વિડીયોને લાઈક કરી દેવાનો. યસ, ચલો, જબરદસ્ત. કનુ દાદાના આન્સર મસ્ત મજાના આવે છે. જય ગીતા મેડમ, બધા લર્નર્સ સાથે સાથે આન્સર આપે છે અને મસ્ત આપે છે. અમુકની નાની એવી ભૂલ થાય છે અને એ તો થવી જોઈએ, તો જ તમને શીખવાની મજા આવે, હે ને? યસ, નેક્સ્ટ. ચલો, હા, આ તો બધા વાક્ય બોલે ને એવું વાક્ય છે. જુઓ શું કહે છે. જો આપણે મોલમાં જઈશું ને તો હું એક નવો શર્ટ ખરીદીશ. હા, જો આપણે મોલમાં જઈશું તો એક નવો શર્ટ ખરીદીશ.
તો આ ભવિષ્યની રિયલ વાસ્તવિકતા છે. કોઈ વ્યક્તિ જ્યારે વાત કરતા હોય કે આપણે મોલમાં જવું છે, યસ, હું જઈશ ને તો મારાથી એક શર્ટ ખરીદાઈ જશે. યસ, તો ભવિષ્યની વાત થઈ, ફ્યુચરની વાત થઈ, રિયલ ફ્યુચરની વાત થઈ, પોસિબિલિટી. યસ, ચલો. યસ, વિશ્વાસભાઈના આન્સર મસ્ત મજાના આવે છે, પ્રકાશ કટરાના આન્સર આવે છે. ઘણા લર્નર્સ હમણાં નવા નવા ચેનલ સાથે જોડાવે એવું લાગે છે. મિત્રો, આપણે જ્યારે બી વિડીયોઝ લાઈવ લાવીએ છીએ ને ત્યારે વોટ્સએપ ગ્રુપમાં અપડેટ મળે છે, એટલે ખાસ જોડાઈ જજો. યસ, તમને વન બાય વન બધા જ વિડીયો મળતા રહેશે અને મજા આવશે. યસ, હા, ગીતા મેડમે જો પ્રેક્ટિકલ વાક્ય લખીને આપ્યું. અને જરૂરી નથી કે તમે આ જ વાક્યની પ્રેક્ટિસ કરો. તમે જ્યારે પણ કોઈ પણ મારા વિડીયોઝમાં હોવ છો, જુઓ છો, તમને કન્સેપ્ટ સમજાય, એ વિડીયોને ઘડી પોઝ કરો અને વિચારો શાંતિથી કે સવારે ઉઠવું અને સાંજે સૂવું ત્યાં સુધીમાં આ વિડીયોને આધારે હું કેટલા પ્રકારના વાક્ય બોલું છું, એ પણ તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો. હું બધાના જવાબ આપીશ. યસ, તમને ફૂલ સર્વિસ, ફૂલ સપોર્ટ મળશે. તમે ખાલી તૈયારી કરો, લડવા માટે તૈયાર થઈ જાઓ, હું તમને આન્સર આપીશ. બધાને આપણે આન્સર આપીએ છીએ. ચલો, યસ, if આપણે મોલમાં જઈશું, વી આપણે સાદો વર્તમાન કાળ, જવું એટલે ગો, વી સાથે વી વન આવશે. If you go to the mall, if you go to the mall, if you go to the mall, if you go to the mall. Yes, Kanu દાદાનો આન્સર આવી ગયો, ગીતા મેડમનો આન્સર આવી ગયો ને જયનો પણ આન્સર આવી ગયો. If you go to the mall, yes, હું આઈ શર્ટ ખરીદીશ, ખરીદવા માટે ક્રિયાપદ બાય અને સાદા ભવિષ્યકાળ માટે will buy. I will buy a new shirt, a new shirt. Yes, a new shirt. શર્ટની પહેલા ન્યૂ અને એની પહેલા આર્ટિકલ અ લગાડવાનો. યસ, ગ્રામેટિકલ મુદ્દા પણ ધ્યાનમાં રાખજો. શું વાક્ય બનશે? If we go to the mall, I will buy a new shirt. જોઈ લો, તો અહીંયા ઇફ સાથે સાદો વર્તમાન કાળ અને ત્યારબાદ will buy દેખાય છે. ચલો, કોન્ફિડન્સ આવે છે. આ પ્રકારના વાક્યો ઢગલાબંધ બોલાતા હોય છે. તો હવે તમે આ વિડીયોને આધારે આ પ્રકારના વાક્યોની પ્રેક્ટિસ કરી શકો અને તમારા માઇન્ડમાં જે કઈ વાક્ય આવતા હોય એ ખાસ કમેન્ટ સેક્શનમાં પણ જણાવજો, હે ને? ઓકે, ચલો. સો I hope તમને આ વિડીયો કમ્પ્લીટ ક્લિયર થઈ ગયો હશે અને ક્લિયર થઈ ગયો હોય તો નવા છો તો ખાસ આપણા પ્લેલિસ્ટના બધા જ વિડીયો જોઈ લેજો, એટલે તમને જેટલા બી વીકમાં લેક્ચર આવે છે જોવાની મજા આવી જાય, મજા આવી જાય. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં તો ખાસ જોડાઈ જજો, બધા અપડેટ્સ ત્યાં જ મળવાના છે. અને બીજી મહત્વની વાત, જૂના લર્નર્સને ખબર હશે, નવાને હું સમજાવી દઉં. હું જે વિડીયો ચલાવું ને એ વિડીયોને લઈને એક નાનું એવું હોમવર્ક આપું છું. યસ, તો આજના વિડીયોનું હોમવર્ક, પહેલું વાક્ય, જો મારું કામ વહેલો પૂરું કરીશ તો હું આરામ કરીશ. આનો જવાબ તમારે મને વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં આપવાનો. અને હજુ એક વાક્ય, જો બાળકો પોતાનું હોમવર્ક પૂરું કરશે તો તેમને આઈસ્ક્રીમ મળશે.
Yes, આનો જવાબ પણ તમારે વીડિયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં આપવાનો છે. I hope તમે આન્સર આપશો અને તમારો આન્સર હું ચેક કરીને આપીશ, તો ખાસ આન્સર આપજો. તો I hope તમને આજનો વીડિયો કમ્પ્લીટ સમજાઈ ગયો છે. આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. આવી જ રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, thank you, thank you, thank you.